બેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મોબાઈલ ચોરીના અંડિટેકટ ગુનાનો ભેદ ઉકેલી કાર્ડથી ભેસ્તાન પોલીસ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સુરત શહેરનાઓએ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા મોબાઈલ ચોરીના ગુનાઓ રોકવા સારું સૂચના આપેલ હોય છે અનુસાર પોઈન્ટ પીએમ દેસાઈ નાઓના માર્ગદર્શન હેઠળ બેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોસ્ટ ઈએચપી ગોહિલ નાઓ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે બેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન સાથેના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જયપાલસિંહ ગંભીરસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ દિલુભાઈ ભીમાભાઈ નાતાઓએ તેને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત આધારે બાતમી હકીકતવાળી જગ્યા પરથી આરોપી નામે સાહિલ ગુલામ અબશાબ શેખ રહે બિલ્ડિંગ નંબર સી રૂમ નંબર તેર ઝીરો આઠ સુવર્ણ શક્તિ આવાસ બુરાની પાર્ક પાસે ભેસ્તાન સુરત નાઓ પાસેથી ભેસ્તાનો પોસ્ટ ગ્રુપ બે નંબર બાય બે હજાર ચોવીસ ઇપીકો કલમ ત્રણસો અગણ એસી મુજબના ગુનામાં ચોરીમાં ગયેલ રેડમી કંપનીનો નોટ ટવેલ્વ પ્રો પ્લસ મોડલના મોબાઈલ ફોન સાથે પકડી પાડી સદરી આરોપી પાસેથી ચોરીમાં ગયેલ મોબાઈલ ફોન રિકવર કરી અનડીટેક મોબાઈલ ચોરીનો ગુનો ડિટેક કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે